Hello friends, welcome to the show. આજના અમારા મુખ્ય મહેમાન છે singer Aishwaryaben Trivedi. Welcome to the show, ma'am. કેમ છો?
Thank you so much.
મજામાં? છે કે સંગીતની દુનિયામાં સૌપ્રથમ તમારો સફર ક્યાંથી શરૂ થયો?
મારા પપ્પા ભજનીક જ છે સારા. તો મને એમનાથી બ્લડમાં જ મળ્યું છે. એટલે મેં ઇન્ડિયન આઇડલ વગેરેમાં ઓડિશન્સ બી આપ્યા છે, અમદાવાદ, દહેરાદૂન જેવી સિટીમાં.
હા, તો એશ્વર્યાબેન, તમે 15થી વધુ પ્લેબેક કર્યા છે, બરોબર? એમાંથી કોઈ તમારું પર્સનલ ફેવરેટ?
મારું પ્લેબેકમાં સૌથી ફેવરેટ ઘંટડી મૂવીમાં જે મેં પ્લેબેક કર્યું.
અચ્છા, ગુજરાતી મૂવી છે, હા.
અર્બન મૂવી છે ગુજરાતી. યસ, એ જ. તારા મોહનો રંગ એનું ટાઇટલ છે.
કે ઇન્ડિયા આઇડલમાં કે કોઈ પોલિટિક્સ રમાતું હોય કે એવું કંઈ તમારું?
છે જ, પોલિટિક્સ તો છે જ, કારણ કે આટલી રાહ જોયા પછી અમારે જે જજની રાહ હતી એ લોકો જજમાં પોતે ઓરિજિનલ હતા જ નહીં. નેહા કક્કર કે પછી વિશાલ સર ને બધા હોય છે ને, એ લોકો ઓરિજિનલ ત્યાં બેઠા જ નતા.
તમે એક ગીત ગાઈને ડેમો આપશો અમને?
હો તેરે વાસ્તે મેરા ઇશ્ક સૂફિયાના મે.
Hello friends, welcome to the show. આજના અમારા મુખ્ય મહેમાન છે singer Aishwaryaben Trivedi. Welcome to the show, ma'am. કેમ છો?
Thank you so much.
મજામાં?
બસ એકદમ.
મને તો સૌથી પહેલાં એ ગર્વ એ થાય છે કે તમે અમારા બનાસકાંઠાના ડીસા સિટીથી છો, જે તમે પ્રોફેશનલ singer છો. એના માટે તમારું ખૂબ જ એવું સારું લાગે છે કે અમારા નાના સિટીમાંથી બી આવા મોટા મોટા માણસો તમારા જેવા એવા સારા અનુભવી માણસો નીકળે છે.
Thank you so much.
તો સૌપ્રથમ તમારો પ્રશ્ન એ જ રહેશે કે સંગીતની દુનિયામાં સૌપ્રથમ તમારો સફર ક્યાંથી શરૂ થયો?
મારો સંગીતનું શરૂઆત એવી રીતે થઈ કે મારા પપ્પા ભજનીક જ છે સારા, તો મને એમનાથી બ્લડમાં જ મળ્યું છે.
ઓકે,
એટલે મને ગાવાનો પહેલેથી શોખ જ છે એમ રહ્યો. અને નાની હતી એટલે સ્કૂલમાં પ્રાર્થના ને એ બધું અમે ગાતા. હું અને મારી એક ફ્રેન્ડ હતી, અમે લોકો હંમેશા એમ કે ટીચર્સ અમને જ કહેતા કે ગાઓ, તમારો અવાજ સારો છે. તો શરૂઆત એવી રીતે થઈ મારી સંગીતની.
બરોબર.
બ્લડમાં જ છે થોડું, અને થોડું આવી રીતે ફ્રેન્ડ્સ બધા ગાતા એટલે શીખ્યા. એ અનુભવ સારો હતો પહેલાં નાનપણનો. અને પછી મારા પપ્પાને એવું લાગ્યું કે હવે આને મૂકીએ એમ ક્લાસ, કે સારો અવાજ છે ને તો.
Music class.
Music class.
Okay.
નાની હતી જ્યારે, હું સાતમામાં હતી ત્યારે પપ્પા મને મૂકતા હતા, પણ હું એ ટાઈમ ના ગઈ. જો ગઈ હોત તો મારું 7 વર્ષનું જે વિશારદ હોય ને ગ્રેજ્યુએશન મ્યુઝિકનું, એ બહુ નાનપણમાં જ પતી ગયું હોત. પણ
આજે તમે વિષય કીધું એ મ્યુઝિક ઇન્ડસ્ટ્રીનું વિષય છે કે એ ગ્રેજ્યુએટ કરવું પડે?
યસ, એટલે બધા માટે કંઈ એવું જરૂરી નથી, દેશી ગાવા માટે જરૂર નથી, પણ આ એક મૂળ છે કે જેનાથી તમે અવાજ સારો કરી શકો. તમારું રિહર્સલ છે એક ટાઈપનું એમ. અને જોબ કરવી હોય કે ગવર્મેન્ટ જોબ માટે આ તમારો સહારો રહી શકે એમ, કે તમે એના થ્રુ જોબ મળી શકે તમને. એમાં પણ ગવર્મેન્ટ આવી રીતના હોય છે સ્કોપ્સ બધા.
બરોબર.
વિશારદ હોય ને તો એની સારી પડે એના ઉપર અસર એમ.
ઓકે, તો તમારા પપ્પાએ તમને વિષય ગ્રેજ્યુએટ કરવા તમને મોકલ્યા, એના પછી?
હું ત્યારે ના ગઈ, પપ્પા મને ત્યારે ઘસેટીને મૂકતા કે જા, તારા માટે સારું છે એમ. પછી સરને બે ડિસ્કશન કરતા, મારા ગુરુજી છે આશુતોષ દવે, એ લોકો જોડે ડિસ્કશન થતું કે સર બી કહેતા કોઈ વાર મારા કે નવીનભાઈ મૂકો એમ, ઐશ્વર્યાનો અવાજ સારો છે તો સારું કરી શકે એ રહી.
ઓકે.
પણ ત્યારે મને એટલો ઇન્ટરેસ્ટ નહોતો આમાં.
જો કે તમે જો, હા, રાઈટ, સાચી વાત છે.
એમ ગાવાનો ઇન્ટરેસ્ટ ખરી, પણ ક્લાસ જેવું કંટાળો આવતો એમ કે આવું સારે ગમ પધનિસા કોણ ગાય એમ. બસ આના લીધે જ. બાકી શરૂઆત મારી બહુ નાનપણથી. બસ આ જ છે મારો નાનપણનો અનુભવ મ્યુઝિક સાથે.
ઓકે, નાનપણથી તમે ગીત ગાઓ છો એમ.
હા,
બરોબર. તો તમે નાનપણથી તમે ગીત ગાઓ છો, હાલ તમે મોટા મોટા શોમાં તમે ગીત ગાઓ છો, તો ત્યાંનો જે ડીસા જેવા નાના સિટીથી લઈને મ્યુઝિક ઇન્ડસ્ટ્રીનો જે સફર છે એમાં તમારો ટર્નિંગ પોઈન્ટ કોઈ?
ટર્નિંગ પોઈન્ટ એટલે અત્યાર સુધી મને બોલિવૂડનો બહુ જ શોખ હતો. મને હિન્દી ગાવું જ ગમતું વધારે. હા, બહુ જ એમ મને હિન્દીનો બહુ જ શોખ. એટલે મારે આ બાજુ બધા ગરબા ગાય ને તો મને એવું લાગે કે આ બધા કેમ ગરબા ગાય એમ. મારી જે ફિલ્ડ ને મને બહાર લઈ જશે. મને પેલા કોન્સર્ટ્સને એનો બહુ શોખ મને, શ્રેયા ઘોષાલ ને પછી અરિજીત સિંહને જોઈએ કે પછી લતાજીને જોઈએ, મને એવા સ્ટેજ જ ગમતા એમ.
બરોબર.
તો પછી આપણું કલ્ચર જોઈને બહુ બધા વર્ષો પછી મને એવું લાગ્યું કે આમાં મને રિઝલ્ટ નથી મળી રહ્યું, મારે જેવું જોઈએ ને બોલિવૂડમાં એવું મને રિઝલ્ટ નથી મળી રહ્યું. એટલે પછી મારી એક ફ્રેન્ડ છે રેખા પ્રજાપતિ, એ લાઈવ કરે છે.
બરોબર.
એનું ગરબાનું સ્ટેજ બહુ સારું એમ, બહુ સારા લેવલે એને સારા સારા સિંગર્સ જોડે બી કામ કર્યું છે.
બરોબર.
કિંજલ દવે જોડે પણ એને કામ કરેલું છે, એની સારી એવી ફ્રેન્ડ છે.
ઓકે.
પછી મને એવું લાગ્યું કે મારે પણ ગરબામાં કે ફોકમાં જવું જોઈએ એમ. પછી ધીમે ધીમે એની જ જોડે મેં ચાલુ કર્યું અને એ મારી ખાસ ફ્રેન્ડ છે. અને મારું લગ્ન ગીતનું મેં બિલકુલ નહોતું વિચાર્યું કે હું લગ્ન ગીત ગઈશ ક્યારેય જીવનમાં. એટલે પ્રોપર મને શું છે કે શુદ્ધ ગુજરાતી ગાવું ગમે, દેશી બહુ ના ગમે પણ શુદ્ધ ગમે. તો હું એના જોડે લગ્ન ગીત મેં ચાલુ કર્યા. એ રહી મારી એમ કે ટર્નિંગ પોઈન્ટ વાઇઝ કે મારું લગ્ન ગીતનું સ્ટેજ મને એને જ આપ્યું કહેવાય એમ. મારી ઇન્સ્પિરેશન બી ગણો કોઈ બી સબ્જેક્ટમાં મ્યુઝિકના, પછી ગરબા હોય, ભજન હોય, પછી લગ્ન ગીત હોય, એનું બધું જ એ વર્સટાઇલ singer છે અમારે. તો મને એનાથી ખાસી બધી ઇન્સ્પિરેશન મળી છે.
બરોબર.
અને પછી હવે હું સારા એવા લગ્ન ગીત એના લીધે જ એમ એના જોડે શીખીને કરું છું.
તો તમે હાલની તારીખમાં કયા કયા ગીત ગાઓ છો? એક લગ્ન ગીત થઈ ગયા, બીજા બોલિવૂડ ટાઈપ થઈ ગયા, એના પછી unplugged શું હોય છે?
યસ, અને unplugged reprise version હોય કે તમારું એક ઓરિજિનલ વર્ઝન હોય એનું રિપ્રેઝન્ટ કરીને જે અનપ્લગ્ડ, એને અનપ્લગ્ડ કહેવાય.
ઓકે, તો તમે જે બહાર ગાવા જાઓ છો, બરોબર, એમાં તમે દાખલા તરીકે આપણી સિટીમાં તમારે ગાવા જવું પડે, સિટી બહાર પણ જવું પડે, ઘણા બધી જગ્યાએ જવું પડે.
ઓકે. હમ
દાખલા તરીકે બનાસકાંઠામાં આજુબાજુ જવું પડે, બનાસકાંઠા બહાર પણ જવું પડે, રાજસ્થાન વગેરે.
હમ
તો ત્યાં આગળ પરિવારનો સપોર્ટ કેવો રહે છે? કેમ કે હાલ તમે મેરિડ છો, તમારો એક સન પણ છે, તો કહેવાનો મતલબ કે ત્યાં પરિવારનો સપોર્ટ કયા પ્રકારનો રહે છે?
હા, પરિવારનો મને પહેલેથી જ સારો સપોર્ટ રહ્યો છે. મારે બહાર બી જવું હોય ને તો કોઈ બી જોડે હોય જ મારી. અને એવું નહીં કે અત્યારથી, મેં જ્યારે બી જ્યારથી લાઈવ ચાલુ કર્યું કે પહેલેથી નાનપણથી મને પરિવારનો સપોર્ટ, બંને પરિવારનો સપોર્ટ સારો રહ્યો એમ. અને વિશારદ પણ મેં 3 વર્ષ અહીંથી કર્યા અને બીજા 4 વર્ષ મેં સાસરેથી જ કર્યા છે મારા. એટલે બંને પરિવાર, હા, લગ્ન પછી.
લગ્ન પછી? લગ્ન પછી, ઓકે.
એટલે બંને મારા અનુભવ બી એમના જોડે સારા છે અને એમનો સપોર્ટ પણ મને બહુ જ રહ્યો છે એમ.
ઓકે, તો હાલની લાઈફમાં તમારા પાસે 12 વર્ષનો અનુભવ છે. 12 વર્ષની અંદર એવું કોઈ ચેલેન્જિંગ ટાઈમ આવ્યું હોય કે આ વધારે ચેલેન્જ કરી રહ્યું છે?
ચેલેન્જિંગ પોઈન્ટ એવા છે કે જ્યારે મેં લાઈવ ચાલુ કર્યું તો મને સ્ટેજ ફિયર બહુ જ હતો.
હા, સ્ટેજ ઉપર આટલી બધી પબ્લિક સામે ગાવું.
હા, કંઈક ને કંઈક લોચા મરાઈ જાય મારાથી, આવું થતું મારા જોડે એમ.
લોચા કેવા લોચા ગાવામાં કઈ?
લિરિક્સ ભૂલી જવાય તો હસવું આવે, એક ફની પોઈન્ટ બની જાય એમ થોડી વાર.
અચ્છા, ઓકે. ઓકે.
પછી એવું થાય કે ક્યારે મારો આ સ્ટેજ ફિયર જશે. હમણાં પણ મને સ્ટેજ ફિયર સ્ટેજ પર ચડતા પહેલાં થોડો હોય એમ, ભલે હવે પહેલાં જેવી એવી ભૂલો ના થાય પણ થોડો હોય. ગાયા પછી હવે તો સરસ જાય પણ.
એકવાર ચાલુ કરીએ પછી વાંધો નહીં આવતો.
હા,
બરોબર, પહેલા તમને વાંધો આવતો ચાલુ કર્યા પછી?
યસ, હા, પહેલાં સ્ટેજ ફિયર એવો બહુ રહ્યો અને પછી ધીમે ધીમે લાઈફ ચાલુ કર્યું એમ એ સ્ટેજ ફિયર જતો ગયો.
પહેલા નહીં.
બસ આ જ એક ચેલેન્જિંગ જેવું લાગ્યું મને, બીજું બધું મારું સોફ્ટ જાય છે એમ.
બરોબર, તો બરોબર, તો તમે લગ્ન ગીત પણ ગાઓ છો અને બોલિવૂડ ટાઈપ પણ ગાઓ છો.
યસ.
બરોબર, તો બંનેમાંથી તમારું પસંદીદા કયું છે કે મને આમાં વધારે રસ આવે છે હમણાં?
એકચ્યુઅલી પહેલાંની વાત કરું ને, બોલિવૂડ તો મારું એવરગ્રીન જ છે, મને ગમશે જ, ગમતું તું ગમે છે ને ગમશે.
બરોબર.
પહેલાં હું એના પાછળ બહુ જ દોડી છું, બોલિવૂડ પાછળ.
હમ. બરોબર.
તો મેં ઇન્ડિયન આઇડલ વગેરેમાં ઓડિશન્સ બી આપ્યા છે, અમદાવાદ, દહેરાદૂન જેવી સિટીમાં. એના અનુભવો બી સારા રહ્યા મારા. પણ એવું લાગ્યું કે આમાં બહુ આપણું કલ્ચર નથી અને જો એમાં તમારે રહેવું જ હોય તો તમારે આપણી સિટી છોડવી પડે એમ.
હા, બરોબર.
એમાં પછી અમદાવાદ, વડોદરા એ બધી સિટી સારી રહે એના માટે.
મોટી સિટીમાં જવું પડે કે શોર્ટમાં કે મતલબ એમ કે મુંબઈ વગેરે જવું પડે.
યસ, એક્ઝેક્ટલી, એવું જ. એટલે પછી મને એવું લાગ્યું કે મારે થોડું ફોક જેવું ચાલુ કરવું જોઈએ અહીંના કલ્ચર વાઇઝ અહીંયા.
હમ.
અને કલાકારને કેવું હોય કે પૈસા ના મળે ને તો એકવાર ચાલે, પણ બૂમ જોઈએ, હા, હાકારો જોઈએ એમ કે હા મજા આવે છે એમ.
હમ.
તો એવું હિન્દીમાં મને નથી મજા આવતી જેવી અત્યારે લગ્ન ગીત કે પછી ગરબા બી ગઈએ કોઈ વાર તો એમાં મને ખૂબ મજા આવે, કારણ કે પબ્લિક રિવ્યુ એમાં સારા હોય એમ, આપણને રિસ્પોન્સ મળે તો કંઈક કલાકારને આ વસ્તુ છે જ એમ.
મજા આવે છે. હા, બરોબર. મજા આવે સાચી. કલાકારને પૈસા નહીં પડી હોતી, એને ઇજ્જત નહીં પડી હોય છે કે કોઈ મને આવકારે, કોઈ એપ્રિશિએટ કરે તો તમને વધારે મજા આવે છે.
યસ, એક્ઝેક્ટલી, હા, એ જ.
બરોબર, તો તમે સૌથી પહેલા અમારા ઓડિયન્સને જણાવો કે પ્લેબેક શું હોય છે?
પ્લેબેક એવું છે, મારો પ્લેબેકનો અનુભવ બહુ સારો રહ્યો. અને પ્લેબેક એવી વસ્તુ છે કે તમે ઓન સ્ક્રીન નથી ગાતા, ઓન સ્ક્રીન એક્ટર્સ કામ કરે છે અને તમે પડદાની પાછળ કામ કરો છો. તમે ગાઓ છો પોતે, પણ તમે લિપસિંગ નથી આપતા, એના લિપસિંગ એક્ટર્સ આપે છે અને તમે પડદા પાછળ ગાઓ છો. એક્ઝેક્ટલી પ્લેબેકનું મિનિંગ એ જ છે.
જેવી રીતે આલ્બમ સોંગમાં હોય છે આવી.
ચાલુ કર્યું હાલો.
જે રીતે આલ્બમ song હોય છે એવી રીતે, બરોબર?
યસ.
હા, તો એશ્વર્યાબેન, તમે 15થી વધુ પ્લેબેક કર્યા છે, બરોબર? એમાંથી કોઈ તમારું પર્સનલ ફેવરેટ?
મારું પ્લેબેકમાં સૌથી ફેવરેટ ઘંટડી મૂવીમાં જે મેં પ્લેબેક કર્યું, અર્બન મૂવી છે ગુજરાત.
અચ્છા, ગુજરાતી મૂવી છે, હા.
યસ, એ જ તારા મોહનો રંગ એનું ટાઇટલ છે. તો એ મારો સૌથી સારો અનુભવ રહ્યો પ્લેબેકમાં.
હા, બરોબર.
આમ તો આપણે રેકોર્ડિંગ કરતા જ હોઈએ, પણ એમાં કેવું કે એમાં પ્રોપર રેકોર્ડિંગ તમને કરાવે, બધા સૂર સાચવવાના એમાં. એટલે જે કમ્પોઝર બી હોય ને, કીબોર્ડિસ્ટ જેમાં એ મ્યુઝિક આપે છે, એ બી તમને પ્રોપર રેકોર્ડિંગ કરાવડાવે એમ. આમ તમે રેગ્યુલર સ્ટુડિયોમાં કામ કરો અને એક મૂવીના કામ માટે તમે રેકોર્ડ કરો તો એ અલગ વસ્તુ છે, થોડું હાર્ડ પડી જાય એમ.
ઓકે, જે નવું નવું છે, જેના જે ફ્રેશર છે, જેને 3-4 વર્ષનો અનુભવ છે, એને હેવી પડી જાય, થોડું ભારે પડી જાય.
યસ, હા.
ઓકે, તમારો અનુભવમાં કેવો રહ્યો કે તમને શું ચેલેન્જ લાગ્યું વધારે એમાં?
વધારે ચેલેન્જિંગ એવું લાગ્યું કે તમને એક જ સુરના ટેક્સ એટલી બધી વાર લેવડાવે ને કે તમને એવું લાગે કે ક્યારે આવશે હવે ભગવાન.
ઓકે, તો તમે કોઈ રિયાલિટી શોમાં ઓડિશન આપેલું છે? જેમ કે તમે કીધું કે તમે દહેરાદૂન ને બહાર ગયા તમે બાજુ, તો કયા શોમાં તમે ગયા હતા?
યસ, હા. ઇન્ડિયન આઇડલમાં જ ગઈ હતી દહેરાદૂન. અને એક વખત આમાં એવું રહ્યું કે અમે બહુ બધા ફ્રેન્ડ્સ પાલનપુરના અને અમે ડીસાના અમદાવાદમાં ઇન્ડિયન આઇડલ ઓડિશન આપવા ગયા.
ઓકે,
બધા જ એવું સમજીને કે રિયાલિટી શો છે ઓરિજિનલ આપણો, પણ આ ફેક હતો, ઇન્ડિયન આઈડિયલ હતું. અને અમે બધાએ ત્યાં ઓડિશન આપ્યું એમ.
આઈડિયા, બરોબર.
તો એ બી એક એવો અનુભવ રહ્યો છે થોડો ફની. અને દહેરાદૂનવાળું કેવું હતું કે ત્યાં મારો અનુભવ બહુ જ સારો રહ્યો. અમે આખી રાત ત્યાં ઊભા હતા દહેરાદૂનમાં. હું લાઈનમાં પહેલી ઊભી હતી, મારી પાછળ આખી 4-4 હજાર લોકોની લાઈન હતી એમ.
ઓકે,
અને આખી રાત, એટલે લાઈનમાં પહેલું ઊભું રહેવા માટે અમે આખી રાત ઊભા રહીએ એમ. પછી રાત્રે એટલા સરસ સરસ અનુભવ રહ્યા કે ત્યાં બધા જ પોતપોતાની રીતે ગિટાર વગાડીને રિયાઝ કરે કે પછી ગમે તે, તો એટલા બધા લોકોને જોઈને એ અનુભવ સૌથી સારો રહ્યો એમ મારો ઇન્ડિયન આઇડલવાળો.
બરોબર. એવું કંઈ અનુભવ રહ્યો કે ઇન્ડિયન આઇડલમાં કે કોઈ પોલિટિક્સ રમાતું હોય કે એવું કંઈ તમને છે?
છે જ, પોલિટિક્સ તો છે જ, કારણ કે આટલી રાહ જોયા પછી અમારે જે જજની રાહ હતી એ લોકો જજમાં પોતે ઓરિજિનલ હતા જ નહીં. નેહા કક્કર કે પછી વિશાલ સર ને એ બધા હોય છે ને, એ લોકો ઓરિજિનલ ત્યાં બેઠા જ નહોતા, ત્યાં આગળ બીજા જ કોઈ હતા. અને મને ખબર છે ત્યાં સુધી સિલેક્શન બી કોઈનું જ નહોતું થયું ત્યાં આગળ. હું ખાસા કેટલા હજાર લોકો સુધી તો હતી કે રિઝલ્ટની બધા બિચારા રાહ જોતા હતા. લોકોનો અવાજ બી એટલો સારો હતો, એવું નહીં કે કે મારું જ સિલેક્શન નહીં થયું એમ. અને કદાચ મારી પણ ક્યાંક ખોટ રહી હશે થોડી રિયાઝમાં, પણ ત્યાં પોલિટિક્સ તો છે જ.
મતલબ ત્યાં રમત રમાય છે, મતલબ જે રિયલ ટેલેન્ટ છે એના નથી લેતા.
યસ, છે જ. હા.
આ સત્ય વાત છે.
હા, ટીઆરપી માટે લોકો ગમે તે કરે એમ.
એના પછી વોઇસ ઓફ ડીસા આવી હતી 2015-16માં, એમાં તમે ઓડિશન આપેલું છે.
યસ.
ત્યાં આગળ એ તો ઠીક છે, દહેરાદૂન એ તો વાત અલગ છે. ચલો, આપણે ડીસામાં તમારો અનુભવ કેવો રહ્યો?
ડીસાનો અનુભવ, ત્યારે વોઇસ ઓફ ડીસા એટલે અમારા માટે બહુ મોટી વસ્તુ હતી, કારણ કે અમે જ્યારે ક્લાસ કરતા હતા ને ત્યારે સર કહેતા હતા કે આમાં નંબર આવશે ને એ સૌથી સારું જ ગાય એમ. તો અમને બધાને એવી એક્સાઇટમેન્ટ.
બરોબર. હા,
પણ મને એવું લાગતું હતું કે મારી એક બીજી ફ્રેન્ડ્સ હતી તો એ લોકો ક્લાસિકલ ને એમાં બહુ માહિર હતા એમ. મને બી શોખ ખરો, પણ એમને song સિલેક્શન બી એવા હતા એ વખતે વોઇસ ઓફ ડીસા ટાઈમ. તો જ્યારે ફાઇનલ હતું વોઇસ ઓફ ડીસાનું ત્યારે એ લોકોએ ગાયું, મને લાગ્યું મારો નંબર તો ના જ આવે. ત્યારે જજ બી મુંબઈના આવ્યા હતા, એટલે બહુ ચેલેન્જિંગ જ હતું એમ કે કોઈનો એમને એમ નંબર નહીં આવે, આમાં જે સારું ગાતું હશે ને એનો, એ નાનપણની આ મેન્ટાલિટી એમ કે આમાંથી જે સારું ગાય એનો જ આવે એમ નંબર.
બરોબર. મેન્ટાલિટી.
તો ક્લાસિકલ song.
આપણો તો નહીં આવે, આપણો તો નહીં આવે.
હવે મેં એ વખતે મેરે ખ્વાબો મેં song લીધું, મેરે ખ્વાબો મેં જો આએ, એ song હતું. તો મને લાગ્યું આમાં તો નંબર ના જ આવે, કારણ કે બીજી જે ફ્રેન્ડ્સ હતી ને એમને બધા ક્લાસિકલ songs લીધા. તો મને લાગ્યું મુંબઈથી જજ આવ્યા અને એમને તો ક્લાસિકલને એવું જ વધારે ગમે એમ. પણ બન્યું એવું કે જ્યારે જજ એમનું આપતા હતા ફાઇનલ રિઝલ્ટ, ત્યારે ત્રીજો નંબર આવ્યો, બીજો નંબર આવ્યો. પછી એવું લાગ્યું આ લોકોના જે મેં ધાર્યા હતા કે એમનો પહેલો બીજો નંબર આવી શકે, એમનો ત્રીજો બીજો આવે. અને પછી એવું લાગ્યું કે મારો તો ના જ આવે નંબર, હવે પહેલો તો મારો હોય જ નહીં એમ. પણ મારા એક્સપ્રેશન એ વખતે મેં રિયાઝ કઈ રીતે કર્યું હતું ઘરે એ song માટે, કાચ સામે ઊભા ઊભા, કે હું મારે આવી રીતે એક્ટિંગ કરવાની છે સ્ટેજ ઉપર. મેં પ્રોપર એવું પરફોર્મન્સ આપ્યું. અને પછી પહેલા નંબર માટે, જ્યારે પહેલા નંબર માટે એક્સાઇટેડ કરે આપણને જજ, તો પછી બધા જોર જોરથી બોલવા લાગે ઐશ્વર્યા, ઐશ્વર્યા, ઐશ્વર્યા. એટલે મને તો બી વિશ્વાસ ના જ થાય કે પહેલો નંબર આવશે એમ. તો મારો એ અનુભવ એટલો સારો રહ્યો, તો મારો સૌથી સારો અનુભવ વોઇસ ઓફ ડીસા. ભલે નાની સિટી છે, ભલે નાનું ઓડિયન્સ છે, પણ ખૂબ મજા આવી હતી એ વખતે જ્યારે પહેલો નંબર આપ્યો ત્યારે.
તમે ત્યાં ફર્સ્ટ આવ્યા હતા?
હા, ફર્સ્ટ.
ફર્સ્ટ આવ્યા હતા, તો એનાથી કંઈક એવું અચીવમેન્ટ કે આગળ વધવાનું મળ્યું હોય?
એનાથી એ વખતે એટલું બધું કંઈ નહોતું, ત્યારે અમે બસ આવી કોમ્પિટિશન્સમાં જ પાર્ટ લેતા એમ કે કલાકુંભ છે, ભારત વિકાસ પરિષદ છે.
તો આમાં કોઈ ટ્રોફી વગેરે કે પછી સર્ટિફિકેટ આવું કંઈ આપે છે?
ટ્રોફી, હા, ટ્રોફી ને એવું. યસ, સર્ટિફિકેટ અને ટ્રોફી હતી એ વખતે.
સર્ટિફિકેટ. તો હાલની તારીખમાં તમારી પાસે કેટલી સર્ટિફિકેટ અને ટ્રોફીઓ હશે અંદાજે?
મારી જોડે 15 એક ખરી.
15 એક ખરી એમ? બરોબર. તમારો એવું કોઈ આઈડલ, આવું કોઈ સંગીતકાર હોય, મ્યુઝિશિયન જેને તમે ફોલો કરતા હોય, જે તમારું ફેવરેટ હોય?
હા, મારા ફેવરેટ બોલિવૂડમાં શ્રેયા ઘોષાલ, મોનાલી ઠાકુર અને સુનિધિ ચૌહાણ એ મારા આઈડિયલ છે બોલિવૂડમાં. અને ગુજરાતી ફોકમાં ગણવા જઈએ તો કીર્તિદાન ગઢવી સારું, અને મારી ફ્રેન્ડ પોતાની રેખા પ્રજાપતિ, કારણ કે એ મારી મેઇન ઇન્સ્પિરેશન રહી છે પહેલેથી એમ.
ઓકે, તો તમે જ્યારે સ્ટુડિયોમાં જ્યારે ગીતો રેકોર્ડ કરો છો ત્યારે એમની તૈયારી કેવી હોય છે અને તમારા લોકોની તૈયારી કેવી હોય છે? બંનેના તૈયારીમાં શું હોય છે?
તૈયારીમાં એવું હોય કે અમે બધા જોડે બેસીને જ કરતા હોઈએ, કારણ કે લિરિસિસ્ટ એનું કામ કરે, લેખક, પછી કમ્પોઝર એમનું કામ કરતા હોય. અને એમાં કેવું હોય કે પહેલાં પાયલોટ થાય, ફાઇનલ પહેલેથી નથી ગવાતું પ્લેબેક, કે પછી આલ્બમ song બી હોય, એ પહેલેથી ફાઇનલ ના ગવાય, એને પાયલોટ કરે એ લોકો પહેલાં, એમ કે કાચું ગવડાવી દે આપણી જોડે કે આવી રીતે ગાવાનું છે, બધા ડિસ્કશન કરીને હું કાચું ગઈ લઉં, પછી એની તૈયારી કરીને એનું ફાઇનલ થાય એમ.
બરોબર. અને તમારી તૈયારીમાં?
મારી તૈયારીમાં તો એ જ કે એ લોકો કમ્પોઝિશન જે કરે છે એ મારે કઈ રીતે નિભાવવાનું એમ.
ઓકે, અંદાજે કેટલા રીટેક્સ હોય છે એક સોંગના પાછળ?
રીટેક્સ બે ત્રણ, બે ત્રણ ખરા. એમ જરૂર નથી પડતી મોસ્ટલી, કારણ કે આપણે પાયલોટ કરીએ ને પછી પ્રેક્ટિસ પછી એટલું ના થાય. જો ફાઇનલ ત્યારે જ ગાવાનું હોય તો એમાં રીટેક્સ હોય.
તમે એક ગીત ગાઈને ડેમો આપશો અમને, જે તમે જો બી તમારો કોઈ ફેવરેટ હોય એવી રીતે?
ઓફકોર્સ આપું. हो तेरे वास्ते मेरा इश्क सूफियाना, मेरा इश्क सूफियाना, मेरा इश्क सूफियाना, रब की कवारी है इश्क कोई, दिल की दिवाली है इश्क कोई, बहती सी प्याली है इश्क कोई, बहता सा झरना है इश्क। हो मेरे दिल को तुझा से जुदा कर दे, यूं बस तू मुझको फना कर दे, मेरा हाल तू मेरे जान तू, बस कर दे आशिकाना, तेरे वास्ते मेरा इश्क सूफियाना, मेरा इश्क सूफियाना, मेरा इश्क सूफियाना।
વાહ, શું અવાજ છે તમારો, ખરેખર સારો છે.
Thank you so much, thank you so much,
જે અમે તમને જ્યારે મોબાઈલમાં જોતા હતા ને હાલ તમે રિયલ અવાજ ઘણો ડિફરન્ટ, ઘણો સારો છે, ખરેખર ખૂબ જ સારો છે.
thank you so much, thank you.
Okay, તમારો આવો કોઈ સ્ટેજ પરફોર્મન્સ જે તમને જીવનભર યાદ રહેવું હોય?
સ્ટેજ પરફોર્મન્સમાં તો હું કહું છું ને, 2019 15 14 15 15 16માં કરેલું વોઇસ ઓફ ડીસા મારું સૌથી યાદગાર પળ છે સ્ટેજ પરફોર્મન્સ માટે.
હાલની તારીખમાં જે લોકો નવા સિંગર્સ છે, જે લોકોનું ફ્રેશર્સ છે, જે લોકો સ્ટાર્ટિંગ કરે છે, તો એમને કેવા કેવા ચેલેન્જિંગ આવી શકે જેમની એ પ્રિપેરેશન પહેલેથી કરી શકે?
અત્યારના જે ઉભરતા કલાકારો છે એમને હું એટલું જ કહીશ કે કોઈ એક વસ્તુ આમ પકડીને ના રાખશો મ્યુઝિકમાં. જો તમારે સારા singer બનવું હોય અને પબ્લિક જોઈતી હોય તમારે મેઇન, તમે સોશિયલ થ્રુ તો બરાબર છો સોશિયલ મીડિયામાં કે તમારે એમાં જે તમારું પરફોર્મન્સ આપવું હોય, પણ કલ્ચર વાઇઝ ગાઓ મેઇન એ, અને રિયાઝ કરતા રહો ઘરે બસ.
તો બરોબર, તમે જ્યાંના છો, જે સ્ટેટના છો ત્યાંનું ગાણું વધારે રાખો તો.
યસ, હા, ત્યાંની પબ્લિક જે વધારે પસંદ કરે એ વધારે ગાવું જોઈએ એમ.
બરોબર. તો તમારું જે છે, ફર્સ્ટ ઓફ ઓલ કે તમે મેરેજ પહેલાં પણ તમે ગીતો ગાતા હતા અને મેરેજ પછી પણ તમે ગીતો ગાઓ છો અને ઓબ્વિયસલી તમારા લવ મેરેજ થયા છે, તો તમારા જે હસબન્ડ છે એમને તમારી પેલી મુલાકાત ક્યાંથી કે પછી તમે
યસ. હમ. યસ. હમ. અમારી 11th 12th અમે સાયન્સમાં જોડે હતા, ગુરુ સ્કૂલ ઓફ સાયન્સમાં.
ઓ અચ્છા, હું ભણતા જ ભેગા હતા એમ ને? ઓકે.
યસ, હા, એ મારો સિનિયર હતો, પણ અમે ભણતા જોડે એમ.
હા, એના પછી?
બસ પછી ધીમે ધીમે કોન્ટેક્ટ થયો અને પછી એવી રીતે.
એટલે ભણતા હતા એના પછી જ્યારે મેરેજ થયા એના વચ્ચે કંઈ કનેક્ટ હતા કે પછી હતા કે સ્કૂલ?
હા, કનેક્શન ખરું, એવું કનેક્શન ખરું.
બરોબર. એના પછી અને તમે ગીત ગાવા ગયા તમને?
એ વખતે જો કે હું લાઈવ નથી કરતી, મેં પ્લેબેક જ કર્યા છે એ વખતે, આલ્બમ્સ ને એવું બધું કરતી હું એ ટાઈમે. ભણવાનું ચાલુ હતું ને એટલે એટલું બધું મેનેજ ના થતું સિંગિંગનું, એટલે એ વખતે હું બહુ સિંગિંગ ઓછું કરતી હતી એમ.
બરોબર. બરોબર. હાલના જે યુવા માટે નવા કોઈ ખાસ જે નાના ગામથી આવતા હોય તેમના માટે શું સંદેશ આપશો કે એમને આગળ કઈ રીતે વધવું જોઈએ?
હમ. બસ આગળ એવી રીતે જ વધવું જોઈએ કે તમે કલ્ચર પકડી રાખો તમારું ઝોનર, કે તમે કઈ સિટીમાં રહો છો, ક્યાંથી આવો છો. હવે ગુજરાત, આપણી ગુજરાત બાજુ ગુજરાતી જ વધારે ચાલે, ત્યાં પછી બોલિવૂડ નથી મજા આવતી લોકોને.
યસ. હા,
આમ લોકો સાંભળે, પબ્લિક છે બી ખરી અહીંયા સાંભળવા વાળી, પણ વધારે લોકોને ગુજરાતી જ ગમે આપણી સાઈડ.
ગુજરાતી દાખલા તરીકે રાજસ્થાનમાં મારવાડી ગીતો વધારે ગમતા હોય છે, મહારાષ્ટ્રમાં મરાઠી ગીતો વધારે ગમતા હોય છે, એમ જ આપણે ગુજરાતમાં ગુજરાતી ગીતો વધારે ગમતા હોય છે.
યસ, એવી રીતે જ. એક્ઝેક્ટલી, એવી રીતે જ. યસ, એવી રીતે જ.
બરોબર. તેમાં તમે ગરબા અને લગ્ન ગીત ને આ બધું તમે ગાઓ છો. ઓકે.
યસ.